નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો આપણો જે વિષય જે છે એ કોઈ સ્પેસિફિક કોઈ કાયદાના કોઈ લો કે કોઈ ટોપિક ઉપર આજે આપણે વાત નહીં કરીએ. આજે આપણે વાત કરીશું, જનરલી પબ્લિકમાં એક ગભરાટ છે કે સામાન્ય રીતે જ્યારે જમીનના પ્રશ્નો હોય છે, ગામડાની વાત કરું તો આજુબાજુમાં કોઈ સરપંચ કે કોઈ રાજકીય નેતા કે કોઈ સરકારી કર્મચારી કે એવો રહેતો હોય, વ્યક્તિ જ્યારે સાચો હોય છે પણ તેમ છતાં પણ સામેવાળો પહોંચેલો છે તે સમજીને બિચારો બી જતો હોય છે. સામાન્ય નાગરિકની વાત કરું છું તો એ બી જતો હોય છે, તો એમણે બીવાની જરૂર નથી હોતી. તે સૌને હું એવું કહેવા માગું છું કે તમે કોઈ વકીલ કે કાયદાના લગતા વ્યક્તિનો કોન્ટેક્ટ કરો, કારણ કે એક સામાન્ય રીતે એવું કહીશ કે આપણા દેશમાં કાયદો સર્વે સર્વા છે કે ચાહે સામે કોઈ પણ રાજકીય પક્ષકાર હોય, પહોંચેલો કોઈ પણ વ્યક્તિ હોય કે કોઈ પણ સરકારી કર્મચારી હોય, પણ જો તમને અન્યાય કોઈ પણ જગ્યાએ થતો હોય તો તમે કાયદાના માર્ગે ચાલીને કાયદાકીય કાર્યવાહી કરીને તમે ન્યાય મેળવી શકો છો. તેવી જ રીતે હું એવું કહીશ કે ગામડાઓમાં દૂધની ડેરીમાં પણ આવી જ કંઈક ઘટનાઓ બનતી હોય છે અને નગર અને શહેરોની અંદર નગરપાલિકા, મહાનગરપાલિકામાં પણ કંઈક આવા જ કિસ્સા મેં જોયેલા છે. કારણ કે મને ઘણી બધી કોમેન્ટ્સ આવી છે અને ઘણા બધા ફોનથી રિવ્યૂઝ આવ્યા છે કે સાહેબ, અમારે આવા આવા ઇશ્યુઝ છે તો શું કરીએ, શું ના કરીએ. ત્યારે મારે શરમથી કહું છું કે કોમેન્ટમાં લખતા મને શરમ આવે છે કે તમારે બીવાની જરૂર નથી. ઘણા લોકો એવા છે કે જે વિદેશથી રિટર્ન થયા છે અને તેમ છતાં બી એક જાગૃત નાગરિક છે, ભણેલા વ્યક્તિ છે, તેમ છતાં પણ બીવે છે, સાહેબ સામેવાળો પહોંચેલો છે, સરકારી કર્મચારી છે, જમીન મારી છે, તેણે પડાવી લીધી છે અને મારે મારી જમીન મેળવવાની છે, હું લડું કે ના લડું? તો આમાં ક્યારેય વિચારવાનું હોય જ નહીં. તમારી સાથે અન્યાય થઈ રહ્યો છે તો તમારે જરૂરથી લડવું જ જોઈએ. એ હું તમને એવી જ માહિતી આપવાનો આગ્રહ રાખીશ. તમે જે પણ જગ્યાએ અચકાવો તો તમારા ઓળખીતા કે તમને જે વિશ્વાસુ લાગે એવા વકીલની સલાહ પણ લઈ શકો છો. કદાચ એવું લાગે તો અવશ્ય મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, એટલા માટે કે તમે કદાચ કોઈ કોમેન્ટ કરો અને હું એનો રિપ્લાય આપું તો એ તમારા સુધી પહોંચી શકે, અથવા તો તમારી કોમેન્ટના રિગાર્ડિંગ હું વિડીયો પણ બનાવવાનો પ્રયત્ન કરીશ અને તમે સબસ્ક્રાઈબ કરી હશે તો તમને નેક્સ્ટ વિડીયો જે પણ આવશે એ તમે જોઈ શકશો. એટલા માટે હું એવું કહીશ કે ચેનલ સબસ્ક્રાઈબ બી કરી લેજો અને તમારા જે પણ પ્રશ્નો હોય એ કોમેન્ટમાં અવશ્ય લખજો. હું મારો at least level best try કરીને સંતોષપૂર્વક પ્રયત્ન, તમને સંતોષ આપી શકું એવો પ્રયત્ન કરીશ કે તમારું સમસ્યાનું નિવારણ થઈ જાય.
એટલે મિત્રો, હું એટલી જ આખરી વિનંતી કરીશ કે કોઈ પણ જગ્યા હોય, નગરપાલિકા, મહાનગરપાલિકા, ઘણી બધા લાભો મળે છે. કદાચ પબ્લિકને અવેરનેસ નથી હોતી, અમુક પબ્લિક અવેર હોય છે પણ આગળ પૂછી નથી શકતી, તો પૂછવામાં પણ કંઈ જતું નથી. કદાચ ઘણીવાર નાના મોટા અધિકારીઓ ધક્કા ખવડાવતા હોય છે, તો એવી કોઈ પણ બીક રાખ્યા વગર એમના ઉપલી જે પણ અધિકારી હોય એમનો સંપર્ક કરો, જાણ કરો કે ધારો કે નીચે ભ્રષ્ટાચાર, કરપ્શન કંઈ પણ માગતા હોય તો એના વિશે પણ જાણ કરો. એસીબી પણ ઓપન છે તમારી પાસે, કે કદાચ કોઈ જગ્યાએ તમને અન્યાય થઈ રહ્યો હોય કે તમને એવું ફીલ થાય કે ના, ખરેખર આ એક લાગવગ જેવું થઈ રહ્યું છે, તો તમે કાયદાકીય રીતે પ્રોસેસ કરી શકો છો. પણ એટલું કહીશ કે હાર ના માનતા, બસ. ઓકે મિત્રો, આશા રાખું છું કે આજનો અમારો વિડીયો આપ સૌને ગમ્યો હશે. જય હિન્દ, જય ભારત, thank you.